વિદ્યાર્થી મિત્રો, ખૂબ જ ઝડપથી ચેપ્ટર નંબર 2 ના આઈએમપી ક્વેશ્ચન છે એ લખી લ્યો. વિભાગ ડી ની શરૂઆતમાં જ તમને સૌથી પહેલા બે ક્વેશ્ચન છે એ આ પ્રશ્ન આધારિત આવશે અને આજથી જ તૈયારી ચાલુ કરી દો ધોરણ 10ની.
તો સૌથી પહેલા આઈએમપી ક્વેશ્ચનની અંદર તમને હું વાત કરું તો પેલો આઈએમપી ક્વેશ્ચન આપણો આપેલો છે કે આલ્કોહોલ અને ગ્લુકોઝ જેવા સંયોજનો હાઇડ્રોજન ધરાવે છે પણ એસિડની માફક વર્ગીકૃત કરતા નથી,
આ સાબિત કરતો પ્રયોગ છે એ વર્ણવો.
એક આ સરસ મજાનો પ્રયોગ છે અને અગાઉ એક વખત બોર્ડની અંદર પણ પૂછાઈ ગયેલો છે. ત્યારબાદ બીજો એક પ્રયોગ છે કે સોડિયમ કાર્બોનેટની મંદ હાઇડ્રોક્લોરિક એસિડ સાથેની પ્રક્રિયા દર્શાવતા પ્રયોગનું વર્ણન કરો. તો આ પણ એક સરસ મજાનો પ્રયોગ છે તૈયાર કરવા જેવો. ત્યારબાદ દાણાદાર ઝીંકની મંદ સલ્ફ્યુરિક એસિડ સાથેની
પ્રક્રિયા દર્શાવતો પ્રયોગ વર્ણવો. આ ચેપ્ટરની અંદર
તમારે આ ત્રણમાંથી પહેલો, બીજો અને ચોથો
આમાંથી કોઈ પણ એક પ્રયોગ છે એ 100% તમને તમારા પેપરની અંદર જોવા મળશે.
ત્યારબાદ બીજો એક ક્વેશ્ચન છે કે ક્લોર આલ્કલી પદ્ધતિ વર્ણવો અથવા તો NaOH ની બનાવટ, પ્રક્રિયા અને પ્રક્રિયા દરમિયાન
ઉત્પન્ન થતી નિપજો છે એના ઉપયોગો લખો.
આ ક્વેશ્ચન છે એ બહુ જ વધારે અગત્યનો છે, આના ઉપર પણ બહુ વધારે ધ્યાન આપજો.
આ વખતે આ ક્લોર આલ્કલી પદ્ધતિ છે એ પૂછાવાના ચાન્સીસ છે બહુ બધા વધારે છે.
ચાર પ્રશ્ન કીધા, એક આલ્કોહોલ ને ગ્લુકોઝ વાળો પ્રયોગ, ત્યારબાદ સોડિયમ કાર્બોનેટ વાળો પ્રયોગ,
એક દાણાદાર ઝીંકની મંદ સલ્ફ્યુરિક એસિડ સાથેનો પ્રયોગ
અને એક ક્લોર આલ્કલી પદ્ધતિ વર્ણવો. આના ઉપર ફોકસ થોડુંક જાજુ રાખજો. ત્યારબાદ તમને બીજા ક્વેશ્ચનની વાત કરું તો એક 5 નંબરનો ક્વેશ્ચન તમારે કંઈક આવો છે કે પ્લાસ્ટર ઓફ પેરિસ કેવી રીતના બને છે અને પ્લાસ્ટર ઓફ પેરિસ અને પાણી વચ્ચેની થતી પ્રક્રિયાનું સમીકરણ લખો, પ્લાસ્ટર ઓફ પેરિસના ઉપયોગ લખો. That means કે પ્લાસ્ટર ઓફ પેરિસ આ POP, આ પણ ખૂબ અગત્યનો ક્વેશ્ચન છે અને એ ક્વેશ્ચન કમ્પ્લીટ થતા એના પછીનો એક ક્વેશ્ચન છે વિરંજન પાવડરનું રાસાયણિક સૂત્ર જણાવી એની બનાવટ અને ઉપયોગ લખો. વિરંજન પાવડર એટલે બ્લીચિંગ પાવડર, આ પણ એક વખત બોર્ડની અંદર પૂછાઈ ગયેલો ક્વેશ્ચન છે. જો વિરંજન પાવડર સ્વરૂપે નહીં પૂછે તો તમને આવી રીતના પૂછશે, ક્લોરીનની શુષ્ક ફોડેલા ચૂના સાથેની પ્રક્રિયાથી કઈ વસ્તુ બને છે અને એના માટેનું રાસાયણિક સમીકરણ લખી એના ઉપયોગો જણાવો. આ બંને ક્વેશ્ચન છે એ એક જ છે. ત્યારબાદ સાતમો ક્વેશ્ચન છે, નીચેના પ્રશ્નના ઉત્તર આપો, કારણ કે ગઈ સાલ વસ્તુ એવી બની હતી કે બીજા ચેપ્ટરની અંદરથી ટુકડા કરીને ક્વેશ્ચન પૂછ્યા હતા. જો ટુકડા કરીને ક્વેશ્ચન પૂછે તો ધોવાના સોડાની બનાવટ અને એના ઉપયોગો. ત્યારબાદ પાચન તંત્રની અંદર પીએચ નું મહત્વ. ટોટલ તમારે પીએચ ના મહત્વ માટે 5 પોઈન્ટ આપેલા છે. ઈ પેલા 5 પોઈન્ટ માંથી તમારે પોઈન્ટ નંબર પેલો ને બીજો રહેવા દેવાનો છે, ત્રીજો, ચોથો અને પાંચમો, આ 3 પોઈન્ટ છે એ ખૂબ જ અગત્યના છે, એને ખાસ તૈયાર કરી લેજો. એનાથી આગળ હું તમને વાત કરું તો બીજા ક્વેશ્ચન છે એ કેવા કેવા આવી શકે. પીએચ નું મહત્વ તો મેં તમને કહી દીધું કે એ તો ખાસ કરી જ નાખજો. પછી તટસ્થીકરણની પ્રક્રિયા એટલે શું, સમીકરણ ઉદાહરણ સહિત સમજાવો. ત્યારબાદ ઘ્રાણેન્દ્રિય સૂચકો એટલે શું, ઉદાહરણ આપીને સમજાવો. આવો પણ એક કટકા કરીને ક્વેશ્ચન પૂછી શકે છે. ત્યારબાદ આ પીએચ ને લઈને જ ક્વેશ્ચન છે કે મનુષ્યના પાચન તંત્રમાં પીએચ નું મહત્વ અને પીએચ ના ફેરફારને કારણે દાંત છે એ કેવી રીતના સડે છે. પછી પાચન તંત્રમાં પીએચ અને મધમાખીના ડંખમાં પીએચ. ટૂંકમાં આપણે પીએચ ના 3 ક્વેશ્ચન જોયા, એની અંદર આપણને 3 પોઈન્ટ બહુ વધારે અગત્યના લાગે છે. પહેલો ને બીજો છે એ 1 માર્ક માટેનો છે, ત્રીજો, ચોથો અને પાંચમો આ પીએચ ની ઉપયોગિતાના 3 પોઈન્ટ ખાસમ ખાસ કરવાના છે. ત્યારબાદ સોડિયમ હાઇડ્રોક્સાઇડ બનાવવાની ઔદ્યોગિક પ્રક્રિયાઓમાંની એક પ્રક્રિયા આડ નિપજ તરીકે વાયુ એક્સ ઉત્પન્ન થાય છે. આ વાયુ ચૂનાના પાણી સાથે પ્રક્રિયા કરીને વાય સંયોજન બનાવે છે. રાસાયણિક ઉદ્યોગમાં બ્લીચિંગ એજન્ટ તરીકે વપરાય છે. આની સાથે સંકળાયેલી પ્રક્રિયાનું સમીકરણ લખો ને આ એક ક્વેશ્ચન છે એ ખાસ જોજો. ત્યારબાદ તમને આ પણ એક 4 માર્કની અંદર પૂછાઈ શકે એવો ક્વેશ્ચન છે. દરેક ક્વેશ્ચન છે એના વ્યવસ્થિત રીતે સ્ક્રીનશોટ લઈ અને મસ્ત મજાના ક્વેશ્ચન છે એ તૈયાર કરવા માંડજો, કારણ કે અહીંયા જે હું તમને 14 ક્વેશ્ચન લખાવું છું એ 14 પ્રશ્નમાંથી જ તમારી બોર્ડની પરીક્ષામાં 2 ક્વેશ્ચન છે એ અવશ્ય આવવાના છે. એટલે 12 નંબરનો ક્વેશ્ચન છે, 5 દ્રાવણ ABCD સાર્વત્રિક સૂચક દ્વારા તપાસતા અનુક્રમે એની પીએચ આપી છે, તટસ્થ છે, બેઝિક છે, કેની બેઝિક છે, વધારે પીએચ છે. આ આખે આખો ક્વેશ્ચન પીએચ આધારિત છે. ત્યારબાદ એક ક્વેશ્ચન તમને આવો પૂછાઈ શકે, આ સોડિયમ કાર્બોનેટ વાળી જે પ્રક્રિયા મેં તમને અગાઉ આપી 3 નંબરની, એના આધારે આ સીબીક્યુ આધારિત ક્વેશ્ચન એક છે, આને પણ સરસ રીતે તૈયાર કરી લેજો. ત્યારબાદ 14 નંબરનો ક્વેશ્ચન કે પદાર્થ એક્સ રસોઈ ઘરમાં સામાન્ય રીતે સ્વાદિષ્ટ અને કરકરા પકોડા બનાવવા માટે વપરાય છે. પદાર્થનું નામ, અણુસૂત્ર, બનાવટ, અન્ય ઉપયોગો. અને ઈ જ ક્વેશ્ચન તમને રેગ્યુલર પૂછાય તો આવડો આ છે. કહેવાનો મતલબ ખાવાનો સોડા છે એને મસ્ત રીતે તૈયાર કરી લેજો. આનું મેઇન રીઝન એ જ નીકળે કે ખાવાના સોડાની બનાવટ અને એના ઉપયોગો. તો આ 14 ક્વેશ્ચન છે, ખાસ યાદ રાખજો. સૌથી પહેલામાં પેલો ક્વેશ્ચન મેં તમને શું કીધો? આલ્કોહોલ અને ગ્લુકોઝ વાળો, ત્યારબાદ સોડિયમ કાર્બોનેટ વાળો, પછી દાણાદાર ઝીંકની પ્રક્રિયા, પછી ક્લોર આલ્કલી એટલે NaOH ની બનાવટ તો ખાસ કીધી, પ્લાસ્ટર ઓફ પેરિસ, પછી આ બ્લીચિંગ પાવડર, પછી ધોવાના સોડાની બનાવટને ઉપયોગ અને પાછળ કીધું ખાવાના સોડા. પછી પીએચ ની વાત કરીએ તો પીએચ ના 3 પોઈન્ટ પાકા કરવાના છે, ત્રીજો, ચોથો અને પાંચમો. ઘ્રાણેન્દ્રિય સૂચક કરજો, તટસ્થીકરણ કરજો અને એક આ ક્વેશ્ચન આ પીએચ ને લઈને. બસ આટલી વસ્તુ છે એ તમે કરી નાખશો એટલે આ 14 ક્વેશ્ચન માંથી 100% બે ક્વેશ્ચન છે એ તમને આટલા ક્વેશ્ચન માંથી જશે. તો મળીએ આના પછીના લેક્ચરની અંદર, જેમાં કંઈક તમને નવા બીજા આઈએમપી આપીશ.